જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે સવારની શરૂઆત મહારાજના દર્શનથી કરીએ. ચલો મિત્રો, મહારાજના દર્શન કરાવું. ચાલો ગાઈઝ, નાસ્તો કરવા મમરા અને તળેલી રોટલી. જોઈ શકો છો, બધા નાસ્તો કરી રહ્યા છે. ચલો મિત્રો, સવારની કથામાં આપણે કથાનું શ્રવણ કરીએ. બધા જ હરિભક્તો સભાખંડમાં જઈ રહ્યા છે અને સભામાં કથાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો મિત્રો, બધા સભામાં.
પ્રભુની નાભી ગોળ અને ગંભીર છે.
સીધા લઈ ગયા અમદાવાદ. સવારનો 5 વાગ્યાનો સમય, સભા મંડપમાં જઈને બેહાડ્યા કે આ તારા ગુરુનું આસન, હા હમણાં પૂજા પાઠ કરીને ઉઠીને બહાર આવશે, દર્શન કરી લેજે. તે માવા ભગતને બેઠા બેઠા ભગવાનનું ભજન કરે. થોડો સમય થયો, મંગળા આરતીનો સમય, દરવાજો ખોલ્યો મહાનુભાવાનંદ સ્વામીએ. તો બહાર માવા ભગતને જોયા, એ માવા તું અહીંયા કા? બધી વાત કરી, બધી વાત કરીને એટલે મહાનુભાવાનંદ સ્વામી રાજી થઈ ગયા કે વાહ વાહ, તે મારા વચને ભગવાન Swaminarayan નું ભજન કરીને ભગવાન Swaminarayan ને વશ કરી લીધા. વાહ.
અક્ષરથી વિમાન ઉતાર્યા, આવ્યા અવનીને માય, ત્યાંથી ટેક ઓફ થયું, અહીંયા લેન્ડિંગ થાય.
અને પાંડવોને યુદ્ધ કરવાનો પ્રારંભ થયો ત્યારે કૌરવને પાંડવોએ વિચાર્યું છે આપણે એવે ઠકાણે યુદ્ધ કરીએ જે તે યુદ્ધમાં કોઈ મરે તો પણ ત્યાંના જીવનું રૂડું થાય.
એવું વિચારીને કુરુક્ષેત્ર વિશે યુદ્ધ કર્યું. જીત્યા તેનું પણ સારું થયું અને એ સંગ્રામમાં મર્યા તેને પણ દેવલોકની પ્રાપ્તિ થઈ. રાજ તકે પણ અધિક સુખને પામ્યા. તેમ જે મન સાથે લડાઈ આદરે અને જો મનને જીતે તો નિર્કલ્પ સ્થિતિને પામે ને ભગવાનનો એકાંતિક ભક્ત થાય, અને જો મન આગળ હારે તો પણ યોગ ભ્રષ્ટ થાય. તે પછી એક જન્મે અથવા બે જન્મે અથવા તો ઘણે જન્મે પણ અંતે જાતો એકાંતિક ભક્ત થાય છે. મન સાથે વેર કરવાની વાત છે. આ shibir એટલા માટે છે, બાકી કોઈ પણની સાથે વેર હોય એની પૂર્ણાહુતિ કરી નાખજો.
રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. શ્રી હરિ એક જ આધાર મારો, શ્રી હરિ એક જ આધાર મારો, હૃદયારવિંદે આશરો અમારો, મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. મન રટે દિન રાત હું છું મુક્ત તમારો, મુક્ત તમારો મહારાજ. લાગી લગન હવે Swaminarayan છે.
બપોરના પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે. બધા જ હરિભક્તો પ્રસાદ લેવા માટે આવી ગયા છે, તો અમે પ્રસાદ લેવા માટે જઈએ છીએ. તો ચાલો સૌ પ્રસાદ લઈ લઈએ. પ્રસાદમાં છે ભજીયા, ચટણી, દાળ, ભાત, રોટલી, સબ્જી, છાશ.
શાક સમારવાની સેવા કરતા હરિભક્તો. કાકડી, ગાજર, ફુલાવર, ટામેટા, પાલક, લીંબુ, બધી અલગ અલગ શાક સમારવાની સેવા કરતા હરિભક્તો છે. બપોર પછીનું સેશન ચાલુ થઈ ગયું છે. ચલો ગાઈઝ, બધા સભામાં Katha સાંભળવા માટે.
દૂર નિવાસમ સ્મરતમ દાસમ દૂર નિવાસમ કુરુ પુરુ વિરહ વિઘાતમ કુરુ પુરુ વિરહ વિઘાતમ એહિ દયાલો હૃદય શયાલો દર્શય સુમધુર.
નિજ દાસ માથે મેર આણી,
નિજ દાસ માથે મેરાણી,
સંત સાથે આવ્યા કારિયાણી. ક્યાં ગામમાં આવ્યા? કારિયાણી. સાધુ અસાધુ ઓળખી લેજો, સાચા સંતના સંગમાં રહેજો. સાધુ અસાધુ ઓળખી અને સાચા સંતોના સંગમાં રહેજો.
સભા દરમિયાન સેવા કરતા હરિભક્તો.
ભક્તો યાર, આપણે મદભાગ્યશાળી છીએ કે આપણને આવા સાચા સંતનો સમાગમ મળ્યો છે. ભક્તો, આપણે જે સંતોની પ્રાપ્તિ થઈ છે, આખા બ્રહ્માંડમાં આટો ફેરો કરી આવો, આવા સંતો તમને દુનિયામાં કે જોવા.
અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાય કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સાંજનો મહાપ્રસાદ જમતા હરિભક્તો.
ચાલો ગાઈસ, સાંજનો પ્રસાદ લેવા માટે. તો પ્રસાદમાં છે પાઉં ભાજી, સલાડ અને છાશ. ચાલો સૌ પ્રસાદ લેવા માટે. sardhar ધામને આંગણે દિવાળી utsav. વાલા હરિભક્તો, sardhar ધામને આંગણે દિવાળીના ફટાકડા ફોડતા હરિભક્તો અને દિવાળીની જો ઝગમગાટ જળ જળ હળી રહ્યું છે મંદિર.
Swaminarayan વારે ભજો Swaminarayan નામને, વારે ભજો
રાતની ઘર શોભા.
તારે ચટક રંગીલો છેડલો બેલા રે, તારે ચટક રંગીલો તારે ચટક.
સખી આજ મોહને દીઠા રે, શેરીએ આવતા, શેરીએ આવતા.
આજ મોહન દીઠા રે, શેરીએ આવતા, શેરીએ આવતા.
સખી આજ મોહન દીઠા રે. મંદિરિયામાં ચોક પુરાવો,
મંદિરિયામાં ચોક પુરાવો,
મોતીડા મગાવી, મોતીડા મગાવી કે દિવાળી
આવી રે, કે અજમલ દિવાળી આવી.
દિવાળી આવી કે અજમલ દિવાળી આવી.
દિવાળી આવી રે, કે અજમલ દિવાળી આવી.
તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો.
તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં.
જોડે હાથ રે, બીજું મને આપશો.
હું તો એ જ માગું છું જોડે હાથ રે, બીજું મને આપશો માં. હેલી જોને અનંત કુમાર સલોણો શોભતા, સલોણો શોભતા. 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 ચારે મંદર ગજની ચાર ચાલે મધુર ગજની ચાલ, ચાલે મધુર ગજની ચાલ, રસિક ચિત લોભતા, રસિક ચિત લોભતા, ગેલી જોરે નંદ કુમાર સલોણો શોભતા, સલોણો શોભતા.